જય માતાજી મિત્રો, ભોજવિયા સ્ટુડિયો વિછિયા ચેનલમાં તમારું સ્વાગત છે. હું છું પ્રાગજી ભોજવિયા, ભોજવિયા સ્ટુડિયો વિછિયાથી. મિત્રો, હાલ તમે જોવા જઈ રહ્યા છો માતાજીનો માંડવો. તો મિત્રો, આ વિડીયોને શેર કરો, લાઈક કરો અને કોમેન્ટ કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.
એ બાપ,
નવા મિત્રો હોય એને પ્લીઝ વિનંતી, વિડીયોને શેર કરે અને ચેનલને સબસ્ક્રાઈબ કરે. જય માતાજી મિત્રો, જય માતાજી.
એ મારા વિહામાં, એ મારા વિહામાં, મારા વિહામાં કહેતા દેવી બાપ, મારા બાપ દેવાની દેવી. બટા જો હુમલો આવવા દો, અટક આવવા દો, અને અટકને જો પાછું ન વાળી દઉં ને તો મને દેવલાની દેવીને ખોટ લાગે. મારી ના પીશો નહીં, મારી ના પીશો નહીં, મારી વચ્ચે મને મુંગલી ભરૂસી ને મને આંગળી. અરે મને દેવલાની દેવીને બધા આ જગ્યાની મને મેણું માર્યું ને મારી વસ્તી માથે કોઈ માળિયો રોગ આવવા દઉં. મને મારા ભીખલા, લને મારા ભીખલા, લને મારા દીકરા, મારા દીકરા, અરે લને મારા ભીખલા.
હાલો હાલો
ખાઈ કરું મારી નાતને ખાઈને બીજું બોલો છો તો આ મારો ધર્મ મારું છે.
તમે કોઈ બીશો નહીં, કોઈ બીશો નહીં, આની માથે વિશ્વાસ હોય નહીં, કોઈ બીશો નહીં. એને કહેવા દો, એને બોલવા દો, એને કાક બોલવા દો, બોલવા દો. મારા વિહા, મારા વિહા.
હાલો હાલો
6 મહિનાના બાળાને મારી આ તો વિશ્વાસી વસ્તી છે હો. લને મારા રાકેશિયા, મારા બસડા, લને મારા 100 મહિનાના રાકેશી. અરે મારો 100 મહિનાનો રાકેશ જો ફૂલડું નો રમાડું બેટા. અને 88 વરા હુજી, 88 વરા હુજી કોઈ રૂવાડું ફરકવા દઉં તો મને દેવલાની દેવીને ખોટ લાગે મારી નાચ.
હાલો
મને મારા રાકેશિયા આજ મને હગતડી દગાવડીને મારો રાકેશિયો મને 100 મહિનાનો બાળો મને વાલો લાગ્યો.
અરે આ ધરતીમાં નહીં બધા ચાર ખોનાની માલમાં કોઈ ધરતીમાં જા અને કોઈ લાગ્યા ને લાખ લેવા દઉં ને તો જગ્યાની માલમાં મને હકતડી લગાવડીને મને મોકલી ભરોસીને તાજમ નો લઈ બાપ, તાજમ નો લઈ બાપ. તેથી ફણી જીણી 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 વાતો કરવા માંડી. અમને રો કરે, અમને રો કરે. અરે મારા રાકેશિયા, રાકેશિયા ત્યાં છે ને 8 વર્ષ હુજી પિંડિયા કોળી નો લાવું બેટા, તો જગ્યાની માલમાં મને હકતડી લગાવડીને તાજમ નો લેશો બાપ, તાજમ નો લેશો બાપ. તેથી કરમાં કરમાલું દનવાનું લાગ્યું મારા રાકેશિયા માથે 100 મહિનાનો મારો દીકરો મને દેવાની દેવી ના. અરે બેટા, અમર રાખડી બાંધેલી, અમર ટીલું કરેલું, કોઈ જુગમાં ખોટું થવા દઉં તો મને હકતડી લગાવડી ને મને મોગને ભરોસીને ખોટ લાગે મારી નાથ. નને નને એ મારા વાલા દીકરા, મારા વાલા, એ મારા વાલા દીકરા તને બોલાવ. મારી મા લગાવડી મુંગલી, મારા દાદા દેવાની દેવી. અરે મારી અત્યારે તો મારી સૂન ભરાવાની હો. આવડી વસ્તી અમે ધ્યાન કર, વિચાર કર મારી. તેથી તને કીધું તું આજથી 4 વર્ષ પહેલા તને કીધું તું મારી કે આવડો 100 મહિનાનો રાકેશો છે મારી. ધ્યાન કરીને બાવડું દાન, ધ્યાન કરીને અમર રાખડી બાંધ, કોઈ ઝુકની બાંધવા બટા કડવો કાંટો વાગવા દઉં તો મને મોગલી હકતડીના તાજમ નો લેશો મારી નાચ. હાલો ને અમારા હસલા, હાલો ને મારા હસલા, એ મારા હસલા, હસલા, એ મારા હસલા. કોઈ વિશ્વ નહીં મારી નાચ, ધમકશો નહીં મારી નાચ. આવડી જગ્યાની માલમાં કણુકો ખાઈ અને મારા મૂંઝિયો બોલે એવડું ન કરું ને તો મને દેવાની દેવીના તાજમ નો લેશો મારી નાચ. તે તન વાતું કરી હતી, તે તન વાતું કરી હતી, મારા એ પડદે મારી પ્રેમ ક્યાં જઈ મારી મોગલી ભરોસી મારા દાદા દેવલાની દેવી મારી જોજો હો, વિશ્વાસીને વેડે ને વિશ્વામંતર લાગે મારી. મારો 100 મહિનાનો મારો દીકરો, મારો રાકેશિયો 100 મહિનાનો મારી. અરે મારો 100 મહિનાનો રાકેશિયો મોઢામાંથી બોલે અને ફૂલડા નો વરહાવું ને તો તો મને દેવાની દેવીને તાજમ નો જોશો બાપ. મારા વિહામાં આજ મારા વિહામાં મારા વિહામાં કા મને સુને વાય ઊભી રહી 100 મહિનાના બાળાની તને મારી નાચ. અત્યારે તારી વેળા થઈ ગઈ, તારી વેળા ક્યાં મારી દે લને મારો રાકેશિયા હાલ તો મારી જગ્યા હાલ. આ જગ્યામાં મને દેવાની દેવી ના યાદ પોરણ મળી મને કટમ. આ જગ્યામાં મને પોરણ મળી મને કટમ મળી જઈ મારી નાચ. મારો બાળો મને વાલો લાગ્યો, મારો રાકેશિયો મને વાલો લાગ્યો મારી નાચ. મારા બસડા મને વાલા લાગ્યા, મારા બસડા મને વાલા લાગ્યા. હાલો ને મારા હસલા, અરે મારા રાકેશિયા દૃષ્ટિ બટા 4 વાગે તારા મોઢા કામશિયા ભાગી હું હકતડી ગાવડી મોગલી ભરું છું. માગેલું ખોટું થવા દઉં તો તો કોઈ મને તાજમ નો જશો મારી નાચ. હાલો ને મારા હસલા, હાલો ને મારા હસલા, હાલો. આજ મારો રાકેશિયો બાપ, રાકેશિયો બાપ, મારો 100 મહિનાનો રાકેશિયો મારો બાળો મારી હકતડી ગાવડીનો બનાવેલો બટા, મારી મૂંગલી ભરૂચીનો બનાવેલો. હાલો ને હાલો ને મારા હસલા, હાલો ને મારા હસલા, હાલો ને તારું માંડેલું મારી તારી રમત રાખડી બાંધેલી. હા, દેવાની દેવીએ રાખડી બાંધેલી મારી. અને 4 વર્ષ પહેલા કીધું તું કે મારા રાકેશાનું તો ફૂલડું ફરકવા દઉં ને તો તો મને દેવલાની દેવીને ખોટ લાગે મારી રાત, ખોટ લાગે મારી રાત.
લોના લોના મારી નાથ, લોના મારી નાથ, લોના મારી નાથ. ભાઈ અમને ઉભા કરો. લોના મારી નાથ, લોના મારી નાથ, આજ મને હામો વાલો. એક મિનિટ, એક મિનિટ. બાળોતિયાના બળેલા મારી દેવી, મારા દાદા, આજ તને મનાવું, તને મનાવું. અરે મારા રાકેશિયા, રાકેશિયા.
ખમા મારી નાથ, ખમા મારી કર્યા.
એ ભાઈ, આ છોકરાનું થોડા એક વાર કાઢો મારા ભાઈ. ગદા ગદી ન કરજો, જગ્યા ઘણી છે. સરી વસવલી લઈને મારે મારા દાદા દેવાની દેવી સતની સરી બનાવી, સતની સરી બનાવી બાપ. આ વજેલી હજેલીની જગ્યામાં તને સારું લાગ્યું મને. અને નાના નાના બછડાને લઈ ધરતીના ચાર છેડેથી કુંદડી ઘોણે આવડી જગ્યામાં ઉતરી પડી કે હાલો મારી વસ્તી, મારા દેવલાની વસ્તી હાલો. અરે મારા ગુલાબિયા, કદાચ એને ઝૂક જાય, ઝૂકનો પાયો જાય બટા. સાંધા સુરતનું તેજ લેતા લગી આવડી શરીરને જો ઝાલક લાગવા દઉં, શરીરને ખોટ લાગવા દઉં, તો તો મને દેવલાની દેવીના તાજમ નો લેશો મારી ના નો લેશો મારી ના. આ બધું તારું ગાયેલું છે. અને આવડી 3.5 વસ્તી, 3.5 વસ્તી મળી. જેથી ગુલાબડાનું બાવડું પકડ્યું, અમર રાખડી બાંધી, અમર ટીલી કર્યું, તેથી તારું ગાયેલું છે. મારો ધારાના આધાર અરે મારા દાદા દેવલાની દેવી, મારા ગુલાબી પણ જગ્યાની માલપા બટા ગરીબી રાખો, મારા દેવલા જેવી ગરીબી રાખો. અને ધરતીના ચાર છેડા સુધી હું હકમણી નગાવણી મૂંગલી ભરું છું તો હારે નો આઢું ને તો મને દેવલાની દેવીના તાજમ નો લેશો મારી નાથ, નો લેશો મારી નાથ.
હા મળે. એ રે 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 એ રે મારા વિહા, મારા વિહા, મારી પલ પલ રે એ રોનો, મારી પલ પલ મારા સાયર ને એ મનાવો, મારા સાયર ને મનાવો.
ખમાની ખે મારી માને હવે તો જગાડો.
એ ભાઈ, આ છોકરાને એક લઈ જાઓ મારા ભાઈ જીના હોય ને.
અરે ના, પૈસા ભલે ઉડાડે, એનો કોઈ વાંધો નથી. એનો કોઈ.